Hi friends, hello everyone. મસાલેદાર મખાના બનાવવાની રેસીપી જોઈ હોય તો ચાલો આપણે શરૂ કરીએ. સૌથી પહેલાં એક લોયામાં આપણે તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં હિંગ એડ કરીશું. એકદમ સરસ થઈ જાય. એકદમ સરસ થઈ ગયો છે. હવે તેમાં હળદર પાવડર એડ કરી દઈશું અને ત્યારબાદ તેમાં બજારમાં જે તૈયાર મળે છે પેકેટમાં તે મખાના આપણે આમાં એડ કરી દઈશું. શેકવા હોય તો શેકી શકો છો ને તો ડાયરેક્ટ પણ આમાં એડ કરી શકાય છે. મેં એમ ડાયરેક્ટ એડ કર્યા છે આમાં લોયામાં. હવે બધું જ બરાબર રીતે મિક્સ કરવાનું છે. અને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. થોડી વાર ઠરવા દઈશું. એકદમ ક્રિસ્પી થઈ જાય છે અને મસાલેદાર મસ્ત મખાના તૈયાર થઈ જાય છે. બ્રેકફાસ્ટમાં ટ્રાય કરી શકો છો. જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you.